Hello guys, good morning. કેમ છો બધા, મજામાં? હું છું Jakir Pathan. સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. ગાઈઝ, આજે અમે લોકો આવ્યા છે એક સરસ મજાની જગ્યા ઉપર, હરસિદ્ધ માતાના મંદિરને, વજાપુર ગામ. અમારા ભાઈબંધોને દર્શન કરવા હતા માતાજીના, તો અમે લોકો આવી ગયા છે હરસિદ્ધ માતાના મંદિરે. ગાઈઝ, અહીંનો વ્યૂ બતાવું તમને. ખૂબ જ સુંદર નજારો અહીંનો લાગે છે. આ છે હરસિદ્ધ માતાનું મંદિર, વજાપુર ગામ. સતલાસણાથી મુમનવાસ હાઈવે ઉપર આપણે આવીએ તો ત્યાંથી તમને ડુંગરની ટોચ ઉપર આ મંદિર જરૂરથી દેખાશે. સરસ મજાની જગ્યા છે ગાય. બહુ ઊંચાણવાળી જગ્યા ઉપર હોવાથી નીચેનો વ્યૂ ખૂબ જ સરસ આવે છે. અત્યારે વરસાદી માહોલ હોવાથી વાદળા નીચે આવી ગયા છે, એટલે ચોખ્ખું દેખાતું નથી. આ છે અહીંનો નજારો. કામ ચાલુ છે અહીંનું. ગાઈઝ, આપ જોઈ રહ્યા છો, મોર છે અહીંયા. ખૂબ જ મોર છે આ આજુબાજુમાં. ખૂબ જ સારું લાગી રહ્યું છે લોકેશન. આ જ ડુંગરોની પાછળ આવેલું છે અમારું ગામ. તો ગાઈઝ, વિડીયોના અંતમાં એમ કહું કે વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બને રહેજો મારી સાથે. Bye bye.